એમની એવો ગોગો કોટીને બેઠા રહે તો કાંઈ ભેગું ન થાય. આ હું લગ્ન કરીને આવી ત્યારે અમારે કાંઈ હરો હરખું રહેવા ઘરે નહોતું ને બાર મહિનામાં ખાવા ધાને નહોતું. આ ન થઈ ગયું બધું ભેગું. કામ કરવું પડે તો થાય બધું. એમને એમ નહીં, અમારા શેરીમાં જોશનાબેન નથી રહેતા. હું એને બે દી મૂલે ગઈ, સમજાણું? હજી મને મૂલ નથી દેતા. એમને આપણે કોકને મૂલ દઈ દઈએ તો આપણે પછી બીજી વાર એને મૂલે કહેવા જવું હોય ને તો બીજી વાર માણસ આવે. પણ જો આમ ત્રણ ત્રણ ચાર ચાર મહિના લગીને મૂલ ન દઈ તો પછી કોઈ મજૂરે ન આવે. હું એને મેં ત્રણ વાર કીધું કે હવે તો મૂલ દો તો દાંત કાઢે. કીધું દાંત હું કાઢું છું? અમારે જો મજૂર આવે ને એટલે આમ હાંજે કામ પૂરું થાય, આમ હાંજે શેઢે આમ એને મૂલ દઈ દે બધાય. મેં પૈસાને વાપરવા ન જોતા હોય, આપણે આમ કઈ કઈ ઠાકીને તો ઘરના મૂલ જ ન દે, એવા જ છે. એમની આ રસીલા બેનને વીસ વીઘા જમીન છે તોય વાડીએ ન આવતા. ને અમારે જો પાંત્રીસ વીઘા જમીન છે તોય મારે સવારમાં બે ડેઈલી સર ટિફિન કરીને આખો દીનું વાડીએ જ હોય. પછી એમ કાંઈ હેલું નથી. આ બે વરસ વાપરશે પછી જોજે હતા ન્યા ન્યા પાછા ભોગી જાય. આપણા છોકરાઓને એમ ન થવું જોઈએ કે મારા બાપા એને નકરી મોજ જ કરી. આપણા છોકરાને એમ થવું જોઈએ કે મારા બાપાની કોઈ દી નથી બેઠા ત્યારે તમારે એટલું તે તું જોઈ લેજે એના હાલત બે વરમાં તો જો કોઈ દી વાડીએ ન આવે ને વાડીએ આવે ને તો ખાલી બકાલું ઉતારીને વહી જાય. નવ વાગે આવે ને તો દસ વાગે પાછી ઘરે વહી જાય. હું તો ગમે એવી ટાઈટ હોય, ગમે એવો તડકો હોય, વરસાદ હોય ને તોય હું તો વાડીએ મારી ડેઈલી સર ચક્કર તો હોય જ. હું તો આવું જ વાડીએ.